મિત્રો, ઢવાણા ગામે જે ગઈકાલે સાતમના દિવસે મોડી સાંજે સાડા આઠથી નવ વાગ્યાની વચ્ચે જે ટ્રેક્ટર જૂના જે ઢવાણા છે અને નવા ઢનાડા જતું હતું, ત્યાં આગળ વચ્ચે જે ઓકરો છે મિત્રો, એ ઓકરામાં ટ્રેક્ટર તણાયું. આ ટ્રેક્ટરમાં જે લોકો સવાર હતા, તંત્ર કહી રહ્યું છે સત્તર હતા, ગામ લોકો કહી રહ્યા છે કે વીસેક જેટલા હતા, પરંતુ સત્તરના નામ જે છે મિત્રો એ આયા છે, એમાંથી નવ લોકોને બચાવી લેવાયા છે. જ્યારે આઠ જે વ્યક્તિઓ છે એમાં બાળક પણ છે, એમાં મહિલા પણ છે, એમાં પુરુષ પણ છે, એમાં નાની ઢીંગલીઓ પણ છે. એ આઠેય હજી લાપતા છે, એનો કોઈ પણ પ્રકારનો પતો છે નહીં. પરંતુ જે લોકો તણાયા હતા, જે લોકો ટ્રેક્ટરમાં સવાર હતા અને થોડે આગળ તરતા તરતા અને કંઈક પકડી લીધું અને માંડ માંડ જીવ બચાવી નીકળ્યા છે, એ ચારેય વ્યક્તિઓ અત્યારે આપણી સાથે છે. આ ચારેય વ્યક્તિઓ, આ ભાઈ તમારું નામ શું?
ચમનભાઈ ભીખાભાઈ જાદવ.
તમારું નામ?
મનોજભાઈ ડાયાભાઈ સોલંકી.
તમારું?
લલિતભાઈ જાદવ.
તમારું?
લાલજીભાઈ ભગવાનભાઈ સાંકરિયા.
તમે ચારેય ટ્રેક્ટરમાં સવાર હતા. આપણે પહેલા થોડુંક એ જાણવું છે, કારણ કે પરફેક્ટ આંકડો નથી આવતો, ખરેખર કેટલા લોકો ટ્રેક્ટરમાં હતા?
ટ્રેક્ટરમાં સત્તર સત્તર હતા.
કેટલા હતા?
સત્તર હતા.
તમારું નામ? લાલાભાઈ. લાલાભાઈ, આ આખી ઘટના કઈ રીતના બની હતી? કારણ કે તમારા મોઢે અને શરીરમાં આખા ઉજળિયા છે બાવરાના, ને ઘટના આખી કઈ રીતના બની હતી?
ઘટનામાં તો એવું હતું, આ આપણે ટ્રેક્ટર આવવા દીધું, પછી ટ્રેક્ટર ડાયરેક્ટ ખાડમાં વહી ગયું. ખાડમાં તણાણું ને પછી બધા પડી ગયા. પછી હવ રીતે હવ અમે તો અમારી રીતે નીકળી ગયા. આગળ તણાતા તણાતા બાવડા હોરા નીકળતા પછી અહીંયા નીકળી ગયા.
તમે નીકળી ગયા?
અમે નીકળી ગયા ત્રણેય.
તંત્ર કહી રહ્યું છે આમ નવ લોકોને બચાયા છે, તમે ચાર છો ને એમાંથી ચારમાંથી ફાયર બ્રિગેડની ટીમ હોય, એનડીઆરએફની ટીમ હોય કે એસડીઆરએફની ટીમ હોય, એ ટીમમાંથી તમને ચારમાંથી કોઈને બચાયા એમને?
ના ના, અમને કોઈ ના બચા, અમે જાતે નીકળ્યા.
તમારી જાતે જ નીકળ્યા?
જાતે, માન માન બચ્ચા આગળ જતા.
કેટલીક વાર પાણીમાં રહ્યા છો ને? અમે તો રાતે આવ્યા હતા, કારણ કે પાણી અહીંયા માથોડું એટલે કે હું ડૂબી જાઉં એટલું તો આની ઉપરથી પસાર થતું હતું, આ નદીમાં, આ કોઝવેલ ઉપરથી.
દસ પંદર મિનિટ તો અંદર રહી આવીશું, ત્યાં માન નીકળાઈશું પાણીમાં.
હા હા.
દસ પંદર મિનિટ રહી આવીશું, પછી નીકળી ગયા આગળ.
એટલે આમ ખબર જ ન રહી, ઓચિંતાનું ટ્રેક્ટર ખેંચાણું ને સીધું પલટી જ મારી ગયું, કારણ કે નીચે તો ખાડી છે ને પાછી.
નીચે ખાડે ટ્રેક્ટર રહ્યું ને ખેંચી જ ગયું આગલું, પછી પાછળથી લારું વહી ગયું.
એવું થયું?
હા.
હા હા. એટલે સતરક લોકો તમે હતા ટ્રેક્ટર?
સત્તર હતા, સત્તર બધાથી.
એમાં નાના બાળકો ને ઈ પણ હતા?
બધે નાના બાળકો ને.
એટલે તમે આમ હળવદ ગયા હતા?
ના ના, હળવદ નથી ગયા, અમે તો અહીંયા જ હતા.
જૂના ઢવાણામાં હતા?
ઢવાણામાં. પછી અમે
તમે રહો નવા ધણા- ઢવાણામાં?
રહી, અમે મૂકવા આવતા હતા.
તમે ચારેય?
ના ના,
એને બોલાયા હતા.
બરોબર.
મને બોલાયો તો અમને કીધું કે અમને ઈકો ગાડી બગડીને.
છે તો રવા દે, અંદર નથી પડવું આપણે એવું કંઈ?
પણ એ પાણીનો પ્રવાહ, હું તો ટ્રેક્ટરમાંથી ઉતરી હોતો ગયો હતો. પછી મને પાછો બેડો કે આપણે રિટર્નમાં પાછા આવતા રહીશું. પાછા ભાઈ કે પાછા ભાઈ ડ્રાઇવિંગ કરતા હતા.
હા હા.
પછી આપણે આ બધા ઉતરી ગયા.
તમે ક્યાં પાછળ હતા, લારીમાં હતા કે આગળ બેઠા હતા?
ના, ટ્રેક્ટરના પંખામાંથી પંખામાંથી
પંખામાં જ માંડ માંડ બચ્યા એવું થયું.
માંડ માંડ બચ્યા.
હા હા. શું તમારું નામ?
લલિત.
લલિતભાઈ, તમે કયા ગામ રહો?
હું ઢવાણામાં જ, નવા ઢવાણામાં.
તમે એકલા જ હતા કે બીજા પરિવારના કોઈ તમારી સાથે હતા?
બે ભાઈ હતા અમે.
તમે બે ભાઈ જ હતા. પાછળ બેઠા લારામાં?
ના, લારામાં હતો હું તો. હું લારામાં તો ઊભો હતો પાછળ.
ઓચિંતાનું આમ ખેંચાઈ ગયું ને પડી જ ગયું.
પડી ગઈ એટલે મને મેં જોયું ને ત્યારે મને તારે આગળનું મોઢું ખેંચાણું, આગળનું વ્હીલ પડ્યું ને પછી બધું મારે લારું ખેંચાણું. લારું પહેલાં નહીં ખેંચાણું, લારું પહેલાં નહીં ખેંચાણું, આગળનું ખેંચાણું, પછી લારું પડ્યું છેલ્લે.
આ બાજુ રાખો ને. હા હા હા. પેલા આગળનું ટૂંકમાં. હા હા.
પહેલાં લારું નહીં પડ્યું.
શું તમારું નામ?
મનોજભાઈ ડાયાભાઈ.
તમને આ શું, તમે કયા ગામ રહો મનોજ?
ના, એ જાદવ. અમે સોલે નવા ગામમાં.
એટલે હળવદ ગયા હતા કઈ ખરીદી કરવાની, પછી ક્રોસ કરતા તેવું હતું?
ના, અમારા જમાઈ હતા ને, એમને લેવા ગયા હતા. મારા ફુવા થાય, એમને લેવા ગયા હતા ગાડી લઈને હાલમાં.
તો ફુવા નીકળી ગયા?
ના, એક નથી નીકળ્યા, એક તો હારે નીકળી ગયા, એકનો હજી પતો નહીં.
હા હા. એમનો પતો નથી. એ કયા ગામના?
એ સુરનગરના
સુરેન્દ્રનગરના, જોરાવરનગર. હા, એ નામ હતું.
સોરણ.
તમે સામેથી જ નીકળ્યા?
હા, અમે આ સાઈડ જ નીકળી ગયા.
શું તમારું નામ?
ચમનભાઈ. ચમનભાઈ.
ચમનભાઈ. એક આ બાજુ આપો ને, વરસાદ વધારે આવે.
આ માઇક રાખો ને. બસ.
ચમનભાઈ, તમે હળવદના અહીંના ઢવાણાના?
ત્રણ જ છે.
એટલે તમે કઈ ખરીદી કરવા ગયા હતા કે હળવદ?
મારી ગાડી હતી ઇકો, તો જમાઈને લેવા જવાનું હતું, તો કે હાલ આપણે લઈ આવી, તો ગયા તો પાછળ ગાડી બંધ પડી ગઈ.
હા હા.
તો પછી બંધ પડી ગઈ તો ટ્રેક્ટર હતું, ટ્રેક્ટર બોલાવ્યું, તો પછી ગાડી અહીં લગી લાયા અને અહીંથી ટ્રેક્ટરમાં બેઠા.
બરોબર. કેટલાક વાગ્યે અંદાજે બન્યું હતું?
આઠ વાગ્યાની આજુબાજુ.
આઠ વાગ્યાની આજુબાજુ. પછી તમે સાડા આઠની આસપાસ નીકળી ગયા અહીંયા. તો હમણાં અમારે વાત થતી હતી કે તંત્રએ જે છે બચાયા નવ વ્યક્તિઓને
ના ના, અમે અમારા હાથે તરીને નીકળ્યા છે.
કરીને નીકળ્યા. પછી કહી રહ્યા છે કે એક મહિલા છે એને બચાવી હતી.
હવે એ તો ખબર નહીં, મહિલા આગળથી નીકળ્યા છે એ તો કઈ માહિતી નથી.
વાડી વાળા વાડી વાળા બચાવી હતી.
વાડી વાળા બચાવ.
વાળે મજૂર મજૂર લોકો બચાવી.
મજૂર હોય ને.
તો આ તરવૈયાઓને બધા આયા એને કોને બચાયા?
તરવૈયા કોઈને બચાવ્યા જ નથી.
એક બચાવ પાંચા ભાઈને, પાંચા ભાઈને.
પાંચા ભાઈને, ટ્રેક્ટર ડ્રાઈવરને.
પાંચા ભાઈ એને બચાયા એમ.
હા
હા, એનું એક રેસ્ક્યુ કર્યું.
હા, એને રેસ્ક્યુ કર્યું.
તો આ મિત્રો જે લોકો તણાયા હતા અને જે લોકો નદીમાંથી બહાર નીકળ્યા છે, આપો ને બાપા એક મિનિટ લાવો ને.
જે લોકો મિત્રો તણાયા હતા અને આ જ નદીમાંથી બહાર નીકળ્યા છે, આપણે એમના મોઢે ને એમની પાસેથી જ આપણે સાંભળ્યું કે આ તંત્ર જે છે મિત્રો એને કેટલા લોકોને બચાયા હતા, આ એમની પાસેથી જ આપણે સાંભળ્યું. અને આઠ વ્યક્તિ જે છે, આઠ જીવ જે છે મિત્રો એ હજી પણ આમાં લાપતા છે અંદર, આ નદીની અંદર. એનો કોઈ હજી પણ કોઈ પણ પ્રકારનો પતો નથી. અને ચારેય જે આ વ્યક્તિ ટ્રેક્ટરમાં સવાર હતા, ચારેય યુવાનો ટ્રેક્ટરમાં સવાર હતા અને ટ્રેક્ટર જ્યારે પલટી મારી ગયું પાણીના કારણે, અને ત્યાર પછી મહા મહેનતે એમનો જે જીવ છે મિત્રો એ આગળ પંદર વીસ મિનિટ પાણીમાં રહ્યા બાદ જે છે એ એમનો જીવ બચ્યો છે. અને આપણે તેઓ સાથે જ મિત્રો અત્યારે વાત કરી કે ખરેખર પરિસ્થિતિ આખી એ સમયે શું સર્જાણી હતી, એ સમયે કેવી આખી પરિસ્થિતિ હતી મિત્રો. તો ખાસ અત્યારે એટલા માટે જ મિત્રો આપણે મળ્યા હતા. બીજી કંઈ અપડેટ હશે તો વળી પાછા મળશું. આભાર અમારી સાથે જોડાયા તમામનો.